નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? વિદ્યાર્થી મિત્રો, દ્રાવણોના ચેપ્ટરની અંદર આજે આપણે સાતમા ભાગની અંદર આવી ગયા છીએ અને આજનો વીડિયો તમારા માટે ખૂબ અગત્યનો છે. તમે તમે બધા કહો સાહેબ, ગમે ત્યારે શરૂ કરો ત્યારે એક કોમન વાક્ય બોલો છો કે આ વીડિયો તમારા માટે અગત્યનો છે. પણ સિરિયસલી આમ ગણવા જાઓ તો આ પાઠ જ તમારા માટે અગત્યનો છે, બરાબર? કારણ કે આ પાઠમાંથી ઘણા બધા પ્રશ્નો છે એ દાખલા સ્વરૂપે પણ પૂછાય છે અને થિયરી સ્વરૂપે પણ પૂછાય છે. અને થિયરી સ્વરૂપે જે પૂછાવાના છે પ્રશ્નો એ આ લેક્ચરમાંથી પૂછાવાના છે, એટલા માટે કહું છું કે આ વીડિયો તમારા માટે અગત્યનો છે. ચાલો, આ વિડીયોની અંદર આપણે શીખવાના છીએ. નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં આપણે, લાસ્ટ વિડીયોની અંદર આપણે શીખ્યા હતા, શું શીખ્યા હતા? બાષ્પ દબાણમાં ઘટાડો. યાદ કરો, સંખ્યાત્મક ગુણધર્મો આપણે શીખીએ છીએ. એટલે સંખ્યાત્મક ગુણધર્મો મેં તમને યાદ રાખાયું હતું શું કે ભાઈ બાઠા ઘટે અને અવું એટલે કે ભાઈ ઉત્કલન બિંદુ અને અભિસરણ દબાણ વધે છે. બાષ્પ દબાણ, ઠાર બિંદુ ઘટે, અવું વધે, બરાબર? આ તમને કીધું કેમ વધે. જેમ જેમ કણની સંખ્યા વધે તેમ આ બંને, આ ચાર ચાર ઘટકો છે એમાં બે ઘટે અને બે વધે. કોણ ઘટે અને કોણ વધે એ હવે તમને ખ્યાલ છે. એમાં આપણે બીજો સંખ્યાત્મક ગુણધર્મ ભણવાનો છે આજે, અને એ છે ઉત્કલન બિંદુમાં ઉન્નયન. વિદ્યાર્થી મિત્રો, ઉત્કલન બિંદુ એટલે તમને દસમા ધોરણથી તમે વ્યાખ્યા શીખીને આવ્યા છો કે ભાઈ જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે એ તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. આ તમને ખ્યાલ જ છે. પરંતુ ઉત્કલન બિંદુ મતલબ કોઈ પણ પ્રવાહી ઉકળે ક્યારે, શા માટે ઉકળે છે એ તમારે સમજવું પહેલા જોઈએ. તો સમજીએ, આપણા બધા સજીવ સૃષ્ટિ પર રહેલા બધા જ પ્રાણીઓથી લઈને તમામે તમામ વસ્તુ પર, તમારા પર મારા પર એક વાતાવરણ બહાર જેટલું દબાણ લાગે. તો સ્વાભાવિક છે કે પ્રવાહી છે, જે દ્રાવક લીધું છે તમે, એના પર એ દબાણ લાગવાનું છે. તો એ પ્રવાહીને તમે ગરમ કરો એ ત્યારે ઉકળશે જ્યારે એ પેલું જે એક વાતાવરણ દબાણ બહાર જે ઉપરથી દબાણ લાગે છે અને નીચેથી તમે શું કરો છો, ગરમ કરો છો. હવે એ પ્રવાહીની બાષ્પ છે બનવાની છે. બાષ્પ બનશે એટલે શું કરશે, એ દબાણ ઉત્પન્ન કરશે. ત્યારે એ ઉકળવા લાગશે જ્યારે ઉપર રહેલું જે બાષ્પ દબાણ છે ને એ બાષ્પ દબાણ કરતા જે પ્રવાહી ઉકળે છે એનું બાષ્પ દબાણ સહેજ વધી જાય, એક વાતાવરણ કરતા સહેજ વધી જાય ત્યારે પ્રવાહી તમારું ઉકળવા લાગે. ખ્યાલ આવે છે? અને એ પ્રવાહી ત્યારે ઉકળે છે, એ પ્રવાહીને એનું ઉત્કલન બિંદુ. તો પ્રવાહી આ રીતે ઉકળે છે વિદ્યાર્થી. ખ્યાલ આવે છે કે ભાઈ ઉપર જે દબાણ લાગે છે એના કરતા દબાણ જો વધી જાય પ્રવાહીનું ત્યારે કોઈ પણ પ્રવાહી છે એ ઉકળવા લાગે છે. આપણે અહીંયા તમે નેક્સ્ટ લેક્ચરમાં પણ શીખાશો, સોરી લાસ્ટ લેક્ચરમાં પણ શીખાશો, નજીક કહી દઉં છું ભાઈ શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ તેનાથી બનતા દ્રાવણના બાષ્પ દબાણ કરતા વધારે છે, યાદ છે? એવી રીતે અહીંયા વાત કરું છું તમને ઉત્કલન બિંદુ ઉન્નયનમાં. આ યાદ રાખજો કે ભાઈ શુદ્ધ દ્રાવકના ઉત્કલન બિંદુ કરતા એમાંથી બનાવેલું દ્રાવણનું ઉત્કલન બિંદુ વધારે હોય છે. યાદ રાખજો આ, કારણ કે બાઠા અઉ, ઔમાં અ એટલે અ અને ઉ એટલે ઉત્કલન બિંદુ ઉત્કલન બિંદુ જેમ કણની સંખ્યા વધશે એમ ઉત્કલન બિંદુ શું થશે? વધશે. એટલે દ્રાવક કરતા દ્રાવણનું ઉત્કલન બિંદુ કેવું હોય વિદ્યાર્થી મિત્રો? વધારે જ હોવાનું છે. ખ્યાલ આવે છે? કારણ કે આપણે અબાષ્પશીલ ઘન પદાર્થ ઉમેરીએ છીએ અને અબાષ્પશીલ ઘન પદાર્થ ઉમેરે બાષ્પ દબાણ ઘટે, એટલે હવે એને બાષ્પમાં ફેરવવા માટે તમારે વધારે ઊર્જા આપવી પડે, એટલા માટે બાષ્પ દબાણ ઓછું ઉત્પન્ન થાય, એટલા માટે બાષ્પમાં ફેરવવા માટે તમારે વધારે તાપમાન આપવું પડે. ઓકે, તો આપણે શીખ્યા શું? શું કહું છું કે ભાઈ દ્રાવક કરતા એમાંથી બનતું જે દ્રાવણ છે એનું ઉત્કલન બિંદુ કેવું હોય છે? વધારે. આ કોની વાત છે? ઉત્કલન બિંદુની વાત છે. તમને બોર્ડની અંદર પૂછે પ્રશ્ન યાદ રાખજો, કયો? મોલલ ઉન્નયન એટલે શું? તેનું તેમાંથી એના અણુભાર મેળવવાનું, દ્રાવ્યનો અણુભાર મેળવવાનું સૂત્ર તારું. Most IMP question છે, બરોબર? ચાલો, તો અવનયન એટલે શું તમને સમજાવી દઉં કે ભાઈ એક કિલોગ્રામ દ્રાવક હોય, તમે જે દ્રાવક લીધો હોય એમાં શું હોય? એક કિલોગ્રામ દ્રાવક. એક કિલોગ્રામ દ્રાવકમાં તમે કોઈ અબાષ્પશીલ ઘન પદાર્થને ઓગાળો છો, બરોબર, અને દ્રાવણ બનાવો છો. એક કિલોગ્રામ દ્રાવકમાં અબાષ્પશીલ ઘન પદાર્થને દ્રાવ્ય કરતા દ્રાવણમાં થતા ઉત્કલન બિંદુના વધારાને શું કહેવાય? મોલલ ઉન્નયન કહે છે. વિદ્યાર્થી મિત્રો શીખીએ. ચાલો, અહીંયા તમને પેલા ગ્રાફ પડે છે હું સમજાવજો. ધારો કે અહીં તમારે બે બાષ્પ દબાણ છે અને તાપમાન છે. જો તમને મેં ત્યારે કીધું હતું, આ દ્રાવક છે અને દ્રાવણ છે. દ્રાવકનું બાષ્પ સોરી તાપમાન છે એ દ્રાવણ કરતા કેવું છે? નીચું છે. એટલે એ વાત કરવાની. જો આ શું છે? દ્રાવણ સોરી દ્રાવકનું તાપમાન. અહીંયા વાત કરીએ તો કોનું તાપમાન મળશે તમને? દ્રાવણનું તાપમાન. સમજો, અહીંયા આપણે વાત હું તમને લખું છું, ધારો કે જે દ્રાવક છે, દ્રાવક દ્રાવક ટીબી ઝીરો શું છે? દ્રાવકનું બાષ્પ સોરી તાપમાન. શું છે? તાપમાન. કોનું તાપમાન છે? દ્રાવકનું. અને ટીબી શું છે? દ્રાવણનું તાપમાન. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો મારે એનો તફાવત મેળવવો હોય તો કેટલો મળે તમને? ડેલ્ટા ટીબી વધારામાંથી ઓછું બાદ કરો તો delta T B minus delta T B zero એટલે શું થશે? આજે તમને તફાવત મેળવો એ તફાવતને જ કહેવાય ઉત્કલન બિંદુ ઉન્નયન. ખ્યાલ આવશે? એટલે ડેલ્ટા ટીબી એ છે શું? ઉત્કલન બિંદુ ઉન્નયન. ડેલ્ટા ટીબી ઝીરો શુદ્ધ દ્રાવકનું તાપમાન અને આ શું છે? દ્રાવણનું તાપમાન. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપજો. આ બી શેનો લખે છે? આ બી શેનો લખે છે? ટી એટલે તમે સમજી ગયા સાહેબ. ટી એટલે શું છે? ટેમ્પરેચર છે. હા, ટેમ્પરેચર. બી એટલે શું? બી એટલે ઉકળવું. ઉકળવાને ઇંગ્લિશમાં કહેવાય બોઇલિંગ, એટલા માટે અહીં શબ્દ સફિક્સમાં શું લખાય છે? બી. હા, યાદ રાખજો, મંદ અને આદર્શ દ્રાવણો માટે, કેવા કેવા? મંદ અને આદર્શ દ્રાવણો માટે આજે ઉત્કલન બિંદુ ઉન્નયન છે ને, એટલે કે ડેલ્ટા ટીબી, એ એ મોલારિટીને સમપ્રમાણમાં હોય. કોને સમપ્રમાણમાં હોય? મોલારિટી, બરાબર? સોરી, મોલાલિટી. ઓકે, તો અહીંયા હું લખું છું કે ભાઈ ઉત્કલન બિંદુમાં થતો વધારો એ કોને સમપ્રમાણમાં છે? મોલાલિટીના સમપ્રમાણમાં છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો શું કહું છું? હવે સમપ્રમાણતા નિશાની મારે કાઢવી છે તો શું કરશું? Delta T B is equal to કોઈ સમપ્રમાણતા અચળાંક મૂકવું પડશે, તો કે ઇન્ટુ એમ. અહીંયા આપણે વાત કરી છે બોઇલિંગ, એટલે હું લખશું કે બી. તો વિદ્યાર્થી મિત્રો અહીં ધ્યાન આપો કે ભાઈ ઉત્કલન બિંદુ ઉન્નયન છે એનું સૂત્રમાં ડેલ્ટા ટીબી બરાબર શું લખી શકાય? કેમ. શું લખી શકાય? કેમ. આ સૂત્ર યાદ રાખવાનું, બરાબર? કોઈ પણ હોય એની પછી આપણે ઉત્કલન બિંદુમાં પછી હવે ઠાર બિંદુમાં અવનયન ભણશું, એમાં પણ આ જ સૂત્ર આવશે. પણ અહીંયા જે આ બોઇલિંગ પોઈન્ટ છે ના ઠરવાને ઇંગ્લિશમાં ફ્રીઝિંગ કહેવાય, એટલે એફ આવશે. રેડી? એટલે ડેલ્ટા ટીબી બરાબર શું થઈ લખી શકાય? કેમ. ઓકે, ચાલો તો આપણે અહીંયા સૂત્રને તોડી, મોલારિટીનું સૂત્ર આપણે તોડી નાખીએ તો મોલારિટીનું સૂત્ર શું થાય? વજન છેદમાં અણુભાર, હજાર ગુણ્યા દ્રાવક કદ, સોરી વજન ગ્રામમાં, યાદ છે? ઓકે, લખીએ છે વજન છેદમાં અણુભાર ગુણ્યા હજાર છેદમાં દ્રાવણનું કદ, સોરી દળ ગ્રામમાં, એટલે ડબલ્યુ વન એમાં ગ્રામમાં છે. યાદ તમને? આ તમારા કોનું સૂત્ર મળી ગયું? ઠાર બિંદુ, સોરી ઉત્કલન બિંદુમાં ઉન્નયનનું સૂત્ર મળી ગયું. તમારે આમાંથી જે પણ સૂત્રનો કર્તા કરવો એને કરીને તમે આમાં કોઈ પણ રાશિ છે એ મેળવી શકો. ધારો કે મારે દ્રાવ્યનો અણુભાર શોધવો છે તો એમ તો બરાબર શું શકાય? શું લખી શકાય? કે બી ગુણ્યા ડબલ્યુ ટુ ગુણ્યા હજાર ના છેદમાં આ ડેલ્ટા ટીબી છેદમાં આવે તો ડેલ્ટા ટીબી ગુણ્યા ડબલ્યુ વન. ખ્યાલ આવે છે? તો તમે અણુભાર મેળવવાનું સૂત્ર તમે મળી ગયું છે. ઓકે, આ જે કેબી છે, આ કેબી, એ કેબી નો એકમ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. કેબી નો એકમ શું છે? કે કી પર મોલ. શું યાદ રાખવાનું? કે કી પર મોલ, કેલ્વિન કિલોગ્રામ પ્રતિ મોલ. એટલે યાદ રાખવાનું કે કી પર મોલ, બરોબર? આ તમને એમસીક્યુ ની અંદર પૂછી શકે છે, આ સૂત્ર પણ પૂછી શકે છે, એકમ પણ પૂછી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો આ આપણે શીખવું શું શીખ્યા છીએ? ઉત્કલન બિંદુ ઉન્નયન એટલે શું, બરાબર? હવે તમને એક પ્રશ્ન પૂછે તો તારવી દેવાનો. હવે તમને એમ પ્રશ્ન પૂછે કે મોલલ ઉન્નયન એટલે શું, એનું અણુભાર મેળવવાનું સૂત્ર તારવો, તો આ સૂત્ર આખે તારવી દેવાનું અને પેલા વ્યાખ્યા લખવાની મોલલ ઉન્નયન એટલે શું. કીધું મેં એક કિલોગ્રામ દ્રાવકમાં તેના અણુભાર, મતલબ એક કિલોગ્રામ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરતા એના બાષ્પ દબાણમાં થતા, સોરી તાપમાનમાં થતા વધારાને શું કહેવાય? મોલલ ઉન્નયન કહે છે. સારું, અવનયનની વાત આવે તો એક કિલોગ્રામ દ્રાવકમાં શું કહેવામાં આવે? અબાષ્પશીલ ઘન પદાર્થ ઉમેરતા દ્રાવણમાં થતા દ્રાવણનો જે દ્રાવણની અંદર જે તાપમાન હોય, દ્રાવણનું જે તાપમાનમાં થતા ઘટાડાને શું કહેવાય? મોલલ અવનયન. ઓકે, ચાલો તો આના પછી આપણે મોલલ અવનયન શીખવી. આ મસ્ત રીતે સારી રીતે સ્ક્રીનશોટ સ્વરૂપે તમે લખી લ્યો. બાકી આપણે સેમ ટુ સેમ આ લખી થોડોક ફરશે, બાકી આ ગણતરી કોપી પેસ્ટ આવશે, ખાલી આ જે બી છે ને એફ જ આવશે, એટલા માટે વ્યવસ્થિત સારી રીતે લખી લેજો. ચાલો ઓકે, હાલો મોલલ ઉન્નયન શીખીએ આપણે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ઠાર બિંદુમાં અવનયન એકદમ વેરી ઇન્ટરેસ્ટિંગ. જેમ આપણે ઉત્કલન બિંદુમાં ઉન્નયન શીખાને એમ જ અહીંયા ઠાર બિંદુમાં અવનયન શીખવાનું છે. યાદ કરો, જેમ કણની સંખ્યા વધશે એમ ઠાર બિંદુનું મૂલ્ય શું થશે? ઘટશે. તમને ખ્યાલ છે ને? હા, તો અહીંયા તમને ખબર પડશે કે ભાઈ દ્રાવક કરતા જે દ્રાવણ બનશે એનું ઉત્કલ એનું ઠાર બિંદુ કેવું છે? નીચું છે. પેલા આમ શું હતું? દ્રાવક કરતા દ્રાવણનું ઉત્કલન બિંદુ વધારે હતું. આમાં શું છે? દ્રાવક કરતા દ્રાવ દ્રાવક કરતા દ્રાવણનું ઠાર બિંદુ કેવું છે? નીચું છે. એટલે અહીંયા આપણે લખીએ છીએ, હું ઠાર બિંદુની વાત કરીએ તો ઠાર બિંદુ કોનું વધારે છે અને કોનું ઓછું છે? તો યાદ રાખજો શું? તો કે ભાઈ અહીંયા જે દ્રાવક છે એનું ઠાર બિંદુ વધારે છે કોના કરતા? દ્રાવણ કરતા. રેડી? સેમ અહીંયા યાદ રાખ, અહીંયા ધ્યાન આપો. આપણે અહીંયા પ્રશ્ન એવી રીતે પૂછીએ કે મોલલ અવનયન એટલે શું, ઉદાહરણ આપી સમજાવો, બરાબર? અથવા તો એનું મોલલ અણુભાર શોધવાનું સૂત્ર તારો, તો કઈ રીતે લખી શકાય? તો કે ભાઈ તમને હવે ખ્યાલ જ છે કઈ રીતે. હા યાર, તો કે ભાઈ એક કિલોગ્રામ દ્રાવકમાં, બરાબર, એક કિલોગ્રામ દ્રાવકમાં અબાષ્પશીલ ઘન પદાર્થને ઓગાળતા દ્રાવણમાં થતા તાપમાનના ઘટાડાને શું કહેવાય? મોલલ અવનયન કહે છે. ઓકે, ચાલો ત્યારે લખ્યું તેમ લખીએ આપણે. ધારો કે આ જે દ્રાવક હતું, દ્રાવકનું ઉત્કલન બિંદુ ધારો કે શું છે? ટી એફ ઝીરો, બરાબર? આ કોનું છે? દ્રાવકનું ઠાર બિંદુ, સોરી શું છે? ઠાર બિંદુ. હવે એવી રીતે ટી એફ બરાબર કોનું છે? દ્રાવણનું શું છે આ? ઠાર બિંદુ, બરાબર? ઓકે, હાલો ચાલો તો આપણે ઠાર બિંદુમાં થતો ઘટાડો એટલે કે ભાઈ ઠાર બિંદુમાં અવનયન છે કેટલું મળશે? ડેલ્ટા ટીએફ બરાબર વધારેમાંથી ઓછું બાદ કરો. આમાં કોનું કોણ વધારે છે? દ્રાવક વધારે છે, એટલા માટે શું આવશે અહીંયા? T F zero minus T F. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા ઝીરો પેલા આવશે કારણ કે એ વધારે છે, બરાબર? પેલામાં શું હતું? બી છે એ ઓછું હતું ને એફ બી છે ખાલી બી ઝીરો બી ઝીરો છે એ ઓછું હતું, બરાબર? ઓકે, ધ્યાન આપો. હવે આ એફ શું દેખાડે છે અહીંયા? ઠાર બિંદુ. ઠાર બિંદુ એટલે કે ફ્રીઝિંગ, બરાબર? આપણે ફ્રીઝની અંદર મૂકીએ છીએ ને ઠરવા માટે કોઈ પણ, એના ઉપરથી ફ્રીઝિંગ, ફ્રીઝિંગ નો આ એફ છે, બરાબર? તો યાદ કરો, મંદ અને આદર્શ દ્રાવણો માટે આજે ઉત્કલન ઠાર બિંદુમાં અવનયન છે એ કોના સમપ્રમાણ હોય? મોલાલિટીના સમપ્રમાણ. સેમ જેમ આપણે મોલલ અવનયન ભણ્યા એ જ રીતે, બરાબર? એટલે કહીએ છીએ કે ડેલ્ટા ટીએફ છે એ મંદ અને આદર્શ દ્રાવણ માટે કોના સમપ્રમાણમાં હોય? મોલાલિટીના સમપ્રમાણમાં હોય. તો શું કરશું? મોલાલિટીનો આપણે બરોબર છે, પણ આ સંતુલન આપણે આજે સમપ્રમાણતા અચળાંક કાઢવો હોય તો શું મૂકવું પડે? કોઈ અચળાંક, જેને હું કહું છું કે એફ, અને મોલારિટીનું સૂત્ર વજન છેદમાં અણુભાર, હજાર ઇન્ટુ દ્રાવણનું દ્રાવકનું દળ ગ્રામમાં. ખબર પડી ગઈ? હવે મારે ધારો કે એમ ટુ ને સૂત્રનો કર્તા કરવો છે તો શું કરશું? M two is equal to શું થશે? કયો કયો? હાલો, ઓકે, તો શું થશે? કે એફ ગુણ્યા ડબલ્યુ ટુ ગુણ્યા હજાર એના છેદમાં delta T F into W one. પડી ગઈ ખ્યાલ વિદ્યાર્થી મિત્રો? ખબર પડે છે? ઓકે, આ જે સૂત્ર થઈ ગયું, કોનું સૂત્ર થઈ ગયું? ઠાર બિંદુમાં અવનયન. ઓકે, ગ્રાફની વાત કરો. આ પ્રવાહી દ્રાવક છે અને દ્રાવણ છે, તો પ્રવાહી દ્રાવક છે એનું બાષ્પ દબાણ વધારે છે, બરોબર? એટલા માટે એનું તાપમાન છે તમારે કેવું કેવું એનું તાપમાન મળશે? કેવું મળશે? તો કે ભાઈ વધારે મળશે. અને એમાંથી દ્રાવણ જ્યારે ઠરે, ઠરે એટલે ભાઈ ઘન ઘન સ્થિતિની અંદર જવા કોશિશ કરે ત્યારે એનું ઉત્કલન બિંદુ છે, સોરી, ઠાર બિંદુ છે એ ઘટશે, બરાબર? હવે આમાં શું થતું હોય કે પ્રવાહી દ્રાવક હોય અને જે દ્રાવણ હોય એ બંને વચ્ચે જે પ્રવાહી અને દ્રાવણ જ્યારે ઠરશે પ્રવાહી દ્રાવક ત્યારે એ ઘન સ્થિતિમાં ફેરવાય છે. એટલે પ્રવાહી અને ઘન વચ્ચે સંતુલન સ્થપાય. સંતુલન સ્થપાવાની ઘટના, સંતુલન સ્થપાય ત્યારનું તાપમાનને કહેવાય એનું ઠાર બિંદુ. ઓકે, તો આ તમારા જે ઠાર બિંદુમાં અવનયન છે એનો ગ્રાફ છે. આ વ્યવસ્થિત રીતે સારી રીતે લખી નાખજો અને આ બધું વસ્તુ યાદ રાખજો કે ભાઈ ઠાર બિંદુમાં અવનયન છે, ઉત્કલન બિંદુમાં અવનયન છે, બાષ્પ દબાણ છે, અભિસરણ દબાણ છે, બધા જ દ્રાવ્ય કણોની સંખ્યા પર, જો સમજો, દ્રાવ્ય કણોની સંખ્યા પર આધાર રાખે છે. જ્યારે એના આજે તમે લીધેલો દ્રાવક છે ધ્રુવીય છે કે અધ્રુવીય છે એની સાથે કોઈ સંબંધ ધરાવતું નથી. ઓકે, પરંતુ વાત આપણે કરી છે અહીંયા આપણે લીધો તો કે એફ અને અહીંયા અને એના પહેલામાં લીધો તો શું લીધો તો કે બી. આ બંને છે ને એ દ્રાવકના સ્વભાવ ઉપર આધાર રાખે છે. કોના સ્વભાવ ઉપર? દ્રાવકના સ્વભાવ ઉપર આધાર રાખે છે. એટલે એને રિલેટેડ અમુક બે તમને સૂત્ર પૂછાશે, એ સૂત્ર તમારા માટે બહુ અગત્યના છે. ચાલો શીખી લેજો. આ લખાઈ ગયું. ઓકે, તમને બધાને ખ્યાલ છે કે દ્રાવક હોય, દ્રાવક એ દ્રાવકને શું શું હોઈ શકે? તમને બધાને ખ્યાલ છે. દ્રાવક છે તો દ્રાવકનું ઉત્કલન બિંદુ હોઈ શકે, દ્રાવકનું ઠાર બિંદુ પણ હોઈ શકે. ધારો કે હું અહીં એક દ્રાવણ લઉં છું. ચાલો, આમાં મેં શું લીધું છે? દ્રાવક. આ શું છે? દ્રાવક. આ દ્રાવક છે તો ભાઈ બરોબર, તો દ્રાવકનું ઠાર બિંદુ મતલબ દ્રાવકનું ઠાર બિંદુ પણ હોઈ શકે, એનું ઉત્કલન બિંદુ પણ હોઈ શકે, બરોબર છે. દ્રાવકનો અણુભારે પણ ધારો કે ધારો કે એમ બનશે. આ બધું દ્રાવકનું ઓલરેડી જે હોય છે એ લખે. દ્રાવક છે ધારો કે એ બાષ્પ અવસ્થામાં ફેરવાતું હોય તો એની બાષ્પાયન એન્થાલ્પી, બાષ્પાયન બાષ્પને ઇંગ્લિશમાં કે વેપર એન્થાલ્પી એને કહેવાય એચ એચ, બરોબર. એવી જ રીતે એનું ઠાર બિંદુ પણ મળતું હોય તો ભાઈ ગલન થવું, ગલન થવું ને કહેવાય ફ્યુઝન, બરોબર. તો ડેલ્ટા ફ્યુઝન એચ. તો આ બધું મળે. ધારો કે આ પછી આ બાષ્પની અંદર ફેરવાતો હોય એટલે વાયુ, તો વાયુમાં ફેરવાય તો એનો વાયુ અચળાંક આર પણ તમને મળે. તો આજે આપણે વાત કરીએ છીએ આ કે બી અને કે એફ એ કોના ઉપર આધાર રાખે છે? દ્રાવકના સ્વભાવ ઉપર. કોના ઉપર? દ્રાવકના સ્વભાવ ઉપર આધાર રાખે છે. દ્રાવકના સ્વભાવ ઉપર આધાર રાખે છે. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? તો આને રિલેટેડ આ કેબી અને કેએફ ના સૂત્ર આપણે આ જો દ્રાવકને અનુરૂપ મેળવવા હોય તો એ તમને બે સૂત્ર છે તમારે યાદ રાખવાના છે અને વેરી ઇન્ટરેસ્ટિંગ છે અને યાદ પણ રાખી દેજો. કઈ રીતે યાદ રાખવાના છે હું તમને ટ્રીક કહું છું. ટ્રીક ટ્રીક કઈ રીતે છે? તો કે ભાઈ રામ તારા હજાર હાથ, આ રીતનું સૂત્ર છે, રામ તારા હજાર હાથ. રેડી? કઈ રીતે શીખે? ચાલો જોજો ટ્રીક, રામ તારા હજાર હાથ. ખ્યાલ આવે છે? એવી રીતે આ સૂત્ર પણ એમ રીતે, રામ તારા હજાર હાથ. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? હવે એનું મોડિફિકેશન કરી નાખો. ચાલો, વાયુ અચળાંક છે એમ વન એમ વન, બરાબર? ઓકે, અહીંયા તાપમાનની વાત કરીએ, બોઇલિંગ પોઈન્ટ છે એટલા માટે બી એનો સ્ક્વેર છે, બરાબર? અહીંયા બોઇલિંગ થતું એટલે કે વેપર બને તો અહીંયા શું આવશે? એન્થાલ્પી, ડેલ્ટા વેપોરાઇઝેશન એન્થાલ્પી. એવી રીતે ફ્રીઝિંગ થાય છે તો એનો સ્ક્વેર છે અને શું આવશે? Delta fusion enthalpy. Ready? તો આ જે પ્રશ્ન છે તમને જીનીટની અંદર, ગુજકેટની અંદર તમને આવા પ્રશ્નો છે એ પૂછી શકે છે, એટલે આ તમારે યાદ રાખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઉત્કલન બિંદુ ઉન્નયન અને ઠારબિંદુ અવનયન છે શીખ્યા છીએ. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પ્રતિઅભિસરણ દબાણ છે એ શીખીશું. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયોને લાઈક કરી, શેર કરી તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ચાલો મળીશું આવા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.